porbandar જિલ્લામાં દિવ્યાંગ ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભની વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે નોંધણી શરૂ થઈ છે, જેમાં નોંધણીની છેલ્લી તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી નિયત સ્થળોએ નોંધણી કરાવી શકશે તેવું તંત્રએ જણાવ્યું છે. રાજ્ય રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા દિવ્યાંગ ખેલાડીઓ માટે જિલ્લા કક્ષાની સ્પર્ધાઓ ભાગ લેવા માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન થશે, જેમાં જિલ્લા સ્તરે વિવિધ કેટેગરીના દિવ્યાંગ ખેલાડીઓ જેમ કે માનસિક ક્ષતિગ્રસ્ત, શારીરિક ક્ષતિગ્રસ્ત, અંધ, શ્રવણબાધિત તેમજ સેરેબ્રલ પાલ્સી ધરાવતા ખેલાડીઓ સ્પર્ધામાં અલગ અલગ વયજૂથમાં ભાગ લઈ શકશે. સ્પેશિયલ ખેલ મહાકુંભમાં ઓનલાઈન રજિસ્ટર જે તે સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે સર્ટિફિકેટનું વેરિફિકેશન બાદ જ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. સ્પેશિયલ ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ વિજેતા ખેલાડીઓને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે, જેથી porbandar જિલ્લાના વધુમાં વધુ દિવ્યાંગ ખેલાડીઓએ આ સ્પેશિયલ મહાકુંભમાં નિયત સ્થળ પર રજિસ્ટ્રેશન કરાવવા અને ભાગ લેવા અપીલ કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.